જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, જોવો હો, મગફળી દાંત કાઢે. હા, આમાં કાંઈ ન ઘટે હો. જો પાસે અમે અહીં કુવા રીતે જ બનાવ્યું છે. જો આમ જો કે આમ પાણી નિતારનું પાણી બધું જાય છે ગટરમાં, અને આ ગટરનો બધોય માલ આપણે નાખ્યો છે આ ખેતરમાં. અને જો આપણે અહીંયા 30 વીઘાની માંડવી છે. આપણે ધંધુસર ગામ છે, તાલુકો વંથલી છે અને જિલ્લો જુનાગઢ છે. શું કે માંડવી ભાઈ?
માંડવી ટનાટન હો.
હે?
કાંઈ ઘટે નહીં માંડવી.
કેવી છે માંડવી?
માંડવીમાં કાંઈ ઘટતું નથી.
એમ જો ભાઈ હો, માંડવીમાં કાંઈ ન ઘટે અમારા. જો જીવાભાઈની માંડવી છે, આ જીવીસ માંડવી છે. અને વાતું કરવી નકામી, તમે જોવા આવે તો ખબર પડે તમને. આ વીડિયો ખોટે ખોટે ફાંકા નથી મારતા આપણે. હવે માંડવી કઈ તારીખ ભાઈ આપણે?
27.
27 છે, 27 છ. હાલો, 27 તારીખ પહેલાં વાવ્યું એની વાવ્યું કે ના ના 27/6 મગફળી વાવી. તમે જોવો, આ માંડવી કઈ છે? આ આ જીવીસ મગફળી છે, બરોબર છે.
જીવીસ.
પાયામાં ખાતર હું નાખ્યું હતું ભાઈ?
એનપી.
એનપીકે. કેટલું વીઘે?
વીઘે 10 કિલો.
વીઘે 10 કિલો એનપીકે ખાતર નાખ્યું. તમે જોવો આ. અને આમાં આપણે શિયાળામાં જીરું હતું ને?
હા, શિયાળામાં.
જીરું કેટલું બનાવ્યું?
12.
વીઘે કેટલું?
12.
વીઘે 12 મણ. હા, તારી વીઘે 12 મણ જીરું બનાવ્યું તો કઈ આ જ ખેતરમાં જો હતું. પાછા મગે હતા, મગવારામ છે આ કા?
મગ.
મગ કેટલા થયા હતા?
કેટલા છે એ
ભૂલી ગયા છે.
ખબર નથી.
હાલો, રામ ભરો હાલે અમારું ભાઈ. આમાં તો ભગવાનને ખબર હોય, તોરવાનું ન હોય આમાં કઈ. એમાં થાય અમારું, બાકી તમારું. હાલો, જો મગવારું, આ મગવાળા માંડવી છે, તમે જોવો તો ખરા. આમ શિયાળામાં 12 મણ જીરું કર્યું આ ખેતરની અંદર, અને હવે ઉનાળામાં મગ કર્યા. ટૂંકમાં મગ 10 મણ ઉપર તો થયા જ હોય. અને હવે માંડવી છે. આમાં ખાતર કયું કયું નાખ્યું ભાઈ?
ડીએપી.
હે?
ડીએપી.
ડીએપી. હમણાં કયું નાખ્યું પાછું?
હમણાં 20 20 0.
20 20 0 13.
20 20 0 13. સલ્ફર 20%, નાઇટ્રોજન 20%, ફોસ્ફરસ, સલ્ફર, બરોબર ને? દવાનો ડોઝ કેટલી વાર માર્યા આમાં? બે વાર. જો બે વખત દવા મારી, બરોબર. જો આ માંડવી છે ઘૂઘરા જેવી, આ મગવાળા માંડવી એવી ન હોય નકર. જુઓ, કારી મકોડા જેવી માંડવી. જો ખેતરમાં તાકાત છે, આપણે વખાણ નથી કરતા આપણા કાંઈ દવાના કાંઈ, પણ જમીન જ સારી છે આ. તો બીજું કંઈ કયો તમે હવે ભાઈ? હું આવું પછી આવતે વર્ષ શિયાળામાં?
આવતે વર્ષે હમણાં તો કાંઈ ખબર ના પડે.
તો હું આવું જીવાભાઈ?
ઘઉં, ઘઉં.
બધાય કામ કરી જવાના, એક જ મુદ્દાનો કાર્યક્રમ. આ જીરામાં થાકી જાય દવામાં કા?
અરે ના, જીરું આમાં થાય.
એમ?
જીરું તો થાય.
આમાં જીરું કરવું?
હા, આમાં જીરો કરવો પાછો.
કેટલા વીઘાનું?
આ એટલો છે એટલો.
આ કેટલા, 7-8 વીઘા છે કે વધારે?
7-8 વીઘા.
તો 12 મણ જીરું થયું ને પોર આપણે આમાં. તો ભાઈ આપણે આમાં એમ તો જીવાભાઈ તમારો હુકારો જબરજસ્ત હોય છે. આમ 30 વીઘા 35 વીઘા જગ્યા છે ભાઈ પાસે, અને કે 8 વીઘા જીરું પર ઠોકી દેવું. પર પોર કેટલું જીરું થયું ખેતરમાં આપણે?
એ મગજમાં નથી.
12 મણ કે તમે?
12 મણ.
હા, તમે ભૂલી જાવ શું છે આમ કરી કરી?
આમાં કેટલું યાદ રાખવું?
અરે હું નથી કહેતો 12 મણ ભાઈ, 12 મણ જીરું થયું જ છે આમાં ખરેખર. મેં વીડિયો ઉતાર્યો ખબર બાપાનો વીડિયો ઉતાર્યો તો આપણે સાણિયા ખાતર બાપાનું એ ખેતર છે આ.
હજી વેચ્યું નથી.
હે?
હજી વેચ્યું જ નથી.
જીરું ક્યાં પડ્યું અટાણે? ઘેરમાં?
પડ્યો.
તે ભાવ ભાવ નહીં આવે?
આવું હોય તો આવે, ન આવે તો કઈ નહીં.
ભાઈ બાયણે ઉતાર ના કરે અમે.
ઓ.
હવનું થાય, વહુનું થાય.
બરાબર. જો આમ હવનું થાય વહુનું થાય, જો આમ ભાઈડા છે, પાણા છે. આમ દવા બે વખત મારી છે. આમાં ફૂગનાશક ભાઈને હારા મારી દવા આપણે આપી છે. કથીરીની દવા નાખી છે, ફૂગનાશક દવા નાખી, ઈરની દવા નાખી. આ રીતની માંડવી છે. અને માંડવી અમારે બનાવી ચકાચક નક્કી જ કર્યો ત્રણે ભેગા થઈને કે માંડવી ભલે દવા ખર્ચ થોડોક થાય, ફૂગનાશક દવા ભાઈને હારા મારી આપે, પાંદડું ન કરવું છે, બરાબર ને ભાઈ?
પાકું પાંદડા ઉપર જ છે આપણે.
હા, પાંદડું છે, રહોડું છે. તમે જો રહોડું તાકાત રોટાણ છે ભગવાનની દયાથી.
એ જ નાકોડા હે.
હા, આ જ છે, રહોડું છે, બરાબર ને? તો આ રીતની માંડવી છે આપણે ભાઈ, G20 Mandvi છે. તો આ વિડીયો મૂકતા રહેવો ધીરે ધીરે આપણે. બસ આ રીતે આપણું ભગવાનની દયા બધું હાલે ગાડું આપણું, બરોબર? હવે આગળ દવા કઈ મારે હાથમ પહેલાં દવા એકવાર મારી દેવો, બરોબર ને જીવાભાઈ?
મારી દે, તમે કયો તઈએ.
હા, તારે હું કંઈ ન ઘટે. આમ બીજું કંઈ કેવું તમારે હવે?
નહીં હો, હવે કઈ નથી કહેવાનું.
હાલો ભલે, જય હિન્દ, જય ભારત.